ભારતમાં ગેરકાયદે રીતે બોર્ડર ક્રોસ કરી ઘૂસી આવી સુરતમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવી રહેતા નવ બાંગ્લાદેશીઓ સાથે એક ભારતીય નાગરિકની surat એસઓજી પોલીસ અને પીસીબી પોલીસની ટીમે ધરપકડ કરી છે. surat એસઓજી પોલીસ અને પીસીબી પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી બનાવટી ભારતીય આધાર કાર્ડ, પાન કાર્ડ, જન્મ દાખલાઓ તથા બાંગ્લાદેશનું નેશનલ આઈડી કબજે કરી બાંગ્લાદેશી ઘૂસણખોરો તેમજ બનાવટી ડોક્યુમેન્ટ બનાવી આપનાર ભારતીય સહિત દસને ઝડપી પાડ્યા છે. એસઓજી પોલીસે બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી બાંગ્લાદેશી હરનુન રશીદ, મસૂર મોહલ્લા, સિયાન ખલીફા, શર્મિન ખાનમ શેખ, ફારૂક હુસૈન, તોલી મંડલ, કાજોલી બેગમ સરદાર, રાણા લિયાકત મોલ્લા અને બહાદુર રફી ખાને ઝડપી પાડ્યા હતા. તો તેઓને બોગસ ડોક્યુમેન્ટ બનાવી આપનારને પણ ઝડપી પાડ્યો છે. તો આ ટોળકીનો માસ્ટર માઇન્ડ હારૂન રશીદ હોવાનું સામે આવ્યું છે. ઝડપાયેલા તમામ લોકો દેહ વિક્રયના ધંધા સાથે સંકળાયેલા હોવાનું પણ કહેવાયું છે.
એસઓજી અને પીસીબીની ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટોશોપ વડે બનાવવાનો અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે, જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે. એવા મોહમ્મદ હારૂન રશીદ જે મુખ્ય માણસ છે, મોહમ્મદ હારૂન રશીદ, મોહમ્મદ હમીદ, આ જિલ્લો મેમનસિંહ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક ઇન્ડિયાનો માણસ છે જે કડોદરા વિસ્તારમાં રહે છે, એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર. આ શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ, આધારના આરાધના ડ્રીમ ગેટ નંબર ત્રણ ચાર, જોલવા ગામ, કડોદરા ખાતે રહે છે. અને આ આકાશ સંજયભાઈ માનકરે PAN card, election card, driving licence વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા. હારૂન રશીદને એના સાથેના જે કુલ નવ માણસો પકડાણા છે, આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમનસિંહ, નોરાઇલ, જોયપુરહાટ અને બારિશાલ, આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે.
એસઓજી પોલીસની ટીમે આરોપીઓ વિરુદ્ધ લાલગેટ, ચોક બજાર, મહિધરપુરા, પાંડેસરા, ઉત્તરાયણ તથા સરથાણા પોલીસ મથકમાં ગુનાઓ નોંધ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.